ત્રણથી ચાર વર્ષથી ચામડીમાં ખૂબ એલર્જી થતી હોય, શીળસ જેવી ખંજવાળ નીકળતી હોય અને અલગ અલગ ત્રણ ચાર ચામડીના ડૉક્ટર બદલાવ્યા હોય છતાં પણ રાહત ન થતી હોય ને આયુર્વેદની આપણી ચમત્કાર તમે જુઓ, માત્ર જે છે એ આપણી એક મહિનાના કોર્સમાં એંસી ટકાથી ઉપર રાહત થઈ ગઈ હોય એવા જયેશભાઈ મારી સાથે છે. કઈ રીતે ખબર પડી આપણી હોસ્પિટલની તમને?
ફેસબુક ઉપર વિડીયો જોઈને આવ્યો હતો.
વિડીયો જોઈને. તો જેમ જે વિડીયોમાં પેશન્ટને જેટલું સારું થઈ જતું એને એટલો સારો ફાયદો થઈ જતો, એટલો જ તમને સારો ફાયદો થઈ ગયો, એટલું જ રિઝલ્ટ તમને મળ્યું.
હા, એટલો જ થઈ ગયો,
એમ લાગ્યું કે તમે ત્યાંથી જે મુન્દ્રાથી અહીંયા આવ્યા તમારો ધક્કો વસૂલ થયો એમ?
વસૂલ થયો સાહેબ.
બરાબર છે. તમારા માધ્યમથી જયેશભાઈ એક વસ્તુ ખાસ હું લોકોને સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં ઘણા બધા એવા વિડીયો આવતા હોય છે કે આપણે એવું લાગે કે તરત જ ત્યાં દવા કરાવી, પણ ખાસ યાદ રાખો જ્યાં ત્યાં આયુર્વેદ દવા ન કરાવી, કારણ કે આયુર્વેદ દવા કોઈ પણ જગ્યાએ તમે કરાવો એનાથી પહેલાં ત્રણ વસ્તુ જુઓ. સૌથી પહેલું તો એ ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની ડિગ્રી છે કે નહીં, આ ખાસ જુઓ. બીજા નંબરે તમે એ જુઓ કે તમારા જેવા રોગ મટાડવાનો એમની પાસે અનુભવ, એક્સપિરિયન્સ છે, તમારા જેવા રોગ મટાડવાનો એમની પાસે રિવ્યૂ કે વિડીયોઝ છે કે નહીં. અને ત્રીજા નંબરે એ વસ્તુ ખાસ જુઓ કે તમારી તાસીર પ્રમાણે ઠંડી કે ગરમ પંચકર્મ સારવાર, પંચકર્મ દવાઓ એ બધું તમારી પ્રકૃતિ પ્રમાણે કરી શકતા હોવા જોઈએ, જેમાં તમને નબળાઈ ન આવવી જોઈએ. બરાબર. હવે તમે જ્યારે ટ્રીટમેન્ટ માટે અહીંયા આવ્યા તો લગભગ આના માટે એલર્જીની તકલીફમાં તમને શું થતું? તમે કેટલા ડૉક્ટર બદલ્યા હશે આશરે?
મેં ત્રણ ચાર ડૉક્ટર બદલ્યા છે આમ ભુજથી ને એમ સારા ચામડીના ડૉક્ટર, પણ એમાંથી ફાયદો ના આવે.
હમ ચામડી ડૉક્ટર પાસે
બે અઢી ત્રણ વર્ષ દવા ચાલુ ચાલુ રાખી ચાલુ રાખી.
ત્રણ વર્ષ સુધી દવા ચાલુ રહેતી હતી. અને જે તમને તકલીફમાં શું શું થતું એમ?
આમ ખજવાળ આવતી હતી, આમ આખા શરીર ઢીમચા ઉપર, હા, ખજવાળ નીકળતી.
આખા શરીરમાં ઢીમચા ઉપર થને ખંજવાળ નીકળતી. બરાબર. પછી એલર્જીની ગોળી કેટલા કેટલા દિવસે લેવી પડતી?
બીજે ત્રીજે દિવસે લેવી પડતી હતી.
ન લ્યો તો શું થાય?
ન લેવો તો લેવી જ પડે, આમ ઊંઘ જ ના આવે ને પછી.
એટલી બધી બેચેની થાય કે ઊંઘ જ ના આવે એમ ને?
હા, બે ચાર
અને ડૉક્ટર પાસે જ્યારે તમે જતા તો ડૉક્ટરે શું કીધું, આજીવન ખાવી પડશે ગોળી?
આ જીવન ગોળી ટેબ્લેટ લેવું પડશે.
બરાબર. હવે તમે જ્યારે આપણી પાસે આવ્યા અને આપણે લગભગ જે છે એક મહિના રેગ્યુલર દવા કરી, કેટલા ટકા સારું લાગે તમને?
કરે એંસી ટકા સાહેબ
બરાબર. છેલ્લા આપણી દવા જે છે ચાર પાંચ મહિનાથી બંધ છે તો એ તમને તકલીફ ઉપડી હતી?
બંધ છે. આ કાંઈ તકલીફ નથી સાહેબ.
બરાબર. અને જે એલોપેથીની ગોળી તમે એલર્જીની ખાતા એ કેટલા દિવસથી બંધ થઈ ગઈ?
એ તો પંદર દિવસે જ બંધ કરી નાખી હતી, પૂરી થઈ.
પંદર દિવસમાં જ બંધ થઈ ગઈ હતી ને હજી સુધી ખાવી નથી પડી એકે વાર.
હા હા, પંદર નથી ખબર, એક વાર
નહીંતર પહેલાં તમે રહી શકતા એટલું બધું કોઈ દિવસ?
ન રહી શકતા હતા.
એમાં બે જ મહિના આપણે દવા કરી છે, ચાર મહિના એમને એમ તમે દવા વગર રહ્યા, તકલીફ થઈ એકે વખત?
હા, એમ એમને એમને કાંઈ નથી થઈ સાહેબ તકલીફ.
બરાબર છે. તમારા માધ્યમથી હું લોકોને એ સમજાવવા માગું છું કે એલર્જીની તકલીફ જે આપણે થતી હોય છે ચામડીમાં, એના મેઇન કારણ છે લોહીનો બગાડ. જ્યાં સુધી આપણે લોહીનો બગાડ ઠીક નથી કરતા ત્યાં સુધી હંમેશા માત્ર ને માત્ર કોઈ પણ એલર્જીની ગોળી છે ને ટેમ્પરરી અસર કરે છે. એ ગોળી ખાઓ ત્યાં સુધી સારું લાગે, એનો પાવર હોય ત્યાં સુધી, ફરી પાછું એવું ને એવું થઈ જાય. પણ આપણે લોહીની શુદ્ધિકરણ જયેશભાઈને આખે આખું કરાવ્યું અને હવે અત્યારે એટલું બધું સારું છે એમને કે એમને ગોળીની જરૂર નથી પડતી.
જરૂર
જયેશભાઈ, જે તમે ત્રણ ચાર વર્ષ પહેલાં જે હેરાન થયા, દવા અલગ અલગ કરી બધી, જે વિલાયતી દવા કરી હશે, બીજે કંઈક દવા કરી હશે, એ બધી દવામાં તમને જેટલો ફેર ન પડે એના કરતાં વધારે સંતોષ તમને આપી એક મહિના દવાથી થયો.
બીજા હા હા, થઈ ગયો છે સાહેબ વધારે.
બરાબર. તમને એવું લાગ્યું ને કે ઓલા કરતાં આ દવા આપણી લેખે લાગી એક મહિનામાં?
હા હા,
બરાબર. જયેશભાઈ, તમારા જેવા ઘણા બધા દર્દીઓ એવા છે કે જેને એલર્જીની સમસ્યા છે, લાંબા સમયથી ગોળીઓ દવા ખાઈને હલાવતા હોય છે, એને તમે આપણા ચેનલના માધ્યમથી, આપણા પેજના માધ્યમથી તમે એને શું કહેવા માગશો?
હું તો એમ જ કહું છું, એકવાર જરૂર મુલાકાત લે અને આ આયુર્વેદિક દવાથી સો ટકા ફાયદો થાય છે. મને એક મહિનામાંથી આવડો થઈ ગયો છે. જો ચાર ત્રણ ચાર વર્ષથી લગાતાર દવા ખાઉં છું, એટલે હું તો બધાને કહું છું કે આયુર્વેદિક દવાથી સો ટકા ફાયદો થાય છે.
બરાબર. જે આપણી હોસ્પિટલમાં જે તમારું નિદાન થયું આખું, એને એનું તમને કેટલું સારું લાગ્યું?
એમાં તો સો ટકા કહું છું ને સાહેબ, સારું લાગ્યું છે.
હા, બરાબર છે. ખૂબ ખૂબ ધન્યવાદ જયેશભાઈ, નમસ્તે.
નમસ્તે.